નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગામે ગામના ખેડૂતોએ ફરજિયાત જોવાનો છે અને તમારા દરેક મિત્ર મંડળને મોકલવાનો છે. ખેડૂત મિત્રો, અત્યારે ગામે ગામ ખેડૂતો લૂંટાઈ રહ્યા છે. વિવિધ યોજનાઓના ફોર્મ ભરવામાં અથવા તો વિવિધ ઓનલાઈન અરજીઓ કરવામાં ખૂબ મોટા પૈસા બારોબાર ખવાઈ જાય છે અથવા તો ખેડૂતોને વારંવાર ધક્કા ખવડાવવામાં આવે છે, જેના કારણે કોઈ પણ ઓનલાઈન અરજી કરવામાં કે કોઈ ફોર્મ ભરવામાં ખેડૂતોને હેરાન પરેશાન થવું પડે છે. ખેડૂત મિત્રો, વીસી ઓપરેટર હોય, તલાટી મંત્રી હોય કે રાશન કાર્ડની દુકાનવાળો હોય, બધી જ જગ્યાએ કોમ્પ્યુટર ઓપરેટરો અથવા તો જે સંભાળનાર વ્યક્તિ છે તેના દ્વારા મનમાની કરવામાં આવે છે અને કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવે તો તેમને ધમકાવી દેવામાં આવે છે. તો મિત્રો, આજે એક લાઇવ વિડિઓ મારફતે તમને ખેડૂત નેતા રાજુભાઈ અને મામલતદાર અધિકારી વચ્ચે બોલાચાલી થઈ છે તે વિડીયો બતાવવાનો છે અને શું કૌભાંડ થઈ રહ્યું છે તેના વિશે પણ માહિતી આપવાની છે. તો મિત્રો, દરેક ખેડૂત ભાઈઓ આ વિડીયો પૂરેપૂરો અંત સુધી જોજો અને જો તમારે આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, લાઈવ કાર્યક્રમ શરૂ કરીએ.
ડેપ્યુટી ડીડીઓ તરીકે કામ કરો છો. શું આપનું નામ છે?
સુદીપ શાહ.
શાહ છે. અચ્છા,
રેકોર્ડિંગ બંધ કરો.
લાઈવ ચાલુ કરે, રેકોર્ડિંગ નહીં, લાઈવ થશે.
લાઈવ આ સરકારી કચેરી છે, આ કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી.
એટલે સરકારી કચેરીમાં લાઈવ ન થાય એવું કોને કીધું સાહેબ? બોલાવી લો પોલીસ.
તમે બંધારણનો
એક સેકન્ડ, સરકારી કચેરીમાં લાઈવ ન થાય એવું ક્યાં લખેલું છે મને બતાવો. લાવો કાગળ. વીસી નું કામ આપની અંડરમાં આવે છે.
હા, બોલો.
વીસી ગામડાઓની અંદર લાઈવ થશે, અહીંયાથી વિડીયોગ્રાફી થશે સાહેબ, અને શેર પણ થશે. આપને કોઈ તકલીફ હોય તો મારા નામજોગ કેસ દાખલ કરશો અથવા પોલીસને બોલાવી લેશો. વીસી જેટલા પણ ગામડાઓમાં છે, મૂળી તાલુકાના ગામડામાં ભાઈ વેલાળાથી આવે છે
હમ હમ તમારો પરિચય પહેલા આપો.
રાજુભાઈ કરપડા, બરાબર છે?
હમ શું પણ આગળ પછી?
વિશેષ પરિચય બીજો કાંઈ નથી, રાજુભાઈ કરપડા છે,
સારું, ઓકે, કન્ટિન્યુ કરો આગળ, ચલો.
બરાબર છે?
હા,
બીજો તો મારે તમારી જેમ મોટો મોટો આગળ નામ હોય ને આવું કાંઈ છે ને, એક સામાન્ય માણસ છું, રાજુભાઈ કરપડા નામ છે,
ઓકે ઓકે ઓકે. સામાન્ય માણસ છો, મને ખ્યાલ છે. ચલો આગળ.
બરાબર છે?
હા હા, બરાબર.
વાંધો નથી ને કાંઈ?
ના ના, કંઈ વાંધો નથી, કન્ટિન્યુ કરો, બોલો આગળ. તમે રજૂઆત જો કરો, ચલો.
વીસી વેલાળા ગામની અંદર જે વીસી નું આઈડી છે, આઈડી વાળો માણસ મોરબીમાં રહે છે વર્ષોથી. અહીંયા એના નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે, ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની.
બરાબર.
બરાબર છે? આ લાઈવ થી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
ના ના, તમે તમે જે પણ અત્યારે રજુવાત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય છે, જે પણ મારી વાત સાંભળો, એના એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો.
હા, હું હજી એનાથી આગળ કહું છે, મારી વાત સાંભળો તમે.
એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કઈ તમારી પાસે જે પણ એનો,
તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા, તો તમે વિગત આપશો તો હું તપાસ ને.
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા હા, લખીને આપી દો.
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
અવાજ નીચો રાખો, શાંતિથી.
મારો અવાજ જ એટલો છે, અવાજ જ એટલો છે, બરાબર છે?
મને સંભળાય છે, મને સંભળાય તો થોડો ઓછો કરો, થોડો ઓછો કરો, શાંતિથી વાત કરો, સભ્યતાથી, શાંતિથી.
અવાજ એટલો જ છે. પણ અવાજ સાથે તમને શું, અવાજ અરે કોઈ તકલીફ છે આપને?
આ ઓફિસ છે, બરાબર, આ કોઈ શાક માર્કેટ નથી, બરાબર, શાંતિથી.
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે. આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર.
આ તમારી આ તમારી કોઈ તમારી કોઈ રૂલિંગ નથી.
આ ઓફિસમાં લૂંટાય છે લોકો. એવી વાત તમે કરો શાક માર્કેટમાંથી, અમે જાહેર જીવનમાં છીએ. તમે તો ત્રણ દી રોકાઈને જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે. તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળી વાત ફરી વાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ કર, આપણે એમને લાઈવ કર.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે, વિડીયો ઉતારતો.
એવી વાત કરો છો શાક માર્કેટ નથી એટલે?
ઓકે ઓકે, હવે તમે જે બોલો એ બોલો,
સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંદરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ.
ચાલુ કરો, ચાલુ કરો. આ ઓફિસની અંદરમાં તમે રજૂ તમે રજુવાત આપો પછી થાય ને.
એટલા માટે અહીંયા આવવું પડે. તમને હું એક પછી એક રજૂઆત લખતા જાવ તમે.
હા, તમે મને પહેલી વાર મળો છો.
મને મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક હું બોલું છું તમે લખતા જાઓ.
મૌખિક મૌખિક કઈ ના થાય, સરકારમાં મૌખિક કોઈ વસ્તુ નહીં ચાલે.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે મારે લખવાનું કઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી ડીડીઓ શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે.
તમે તમે લેખિતમાં તમે આપો.
વાત સાચી? તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે
ઓકે, ના, મૌખિક સાંભળીશું. ચલો બોલો, ચલો
તો શું કામ ના પાડો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપશો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન તમારું વર્તન યોગ્ય
એક
સાહેબ, અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
રાખો તમે. આ રીતે ઊંચા અમે તો શીખી
રાજુભાઈ, એક મિનિટ, એમની ભૂલ એમની ભૂલ તમે ના સાહેબ પાડી ને
એક મિનિટ, એક મિનિટ, નહીં નહીં, એ વર્તન શીખવવા આવ્યા છે આપણને.
શું તમે મૌ સરકારમાં કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો મૌખિકના બદલે લેખિતમાં હોય તો વધારે સારું રહે, બરાબર?
કેમેરો રીલ્સ વિડીયો. એક મિનિટ, એક એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. સાહેબ સાહેબ મારી
ઊંચા અવાજો કરવાથી આ કોઈ તમારી, બરાબર?
અરે ભાઈ રહેવા દો ને, એને જે જે ભાષામાં જોઈએ એ ભાષામાં
અરે એમ નથી, એમ એમ એમ
હા
પીરસું છું.
નથી.
હા હા, પીરસો તમે જે ભાષા તમને
નહીં નહીં, તમે તમે જે કીધું કે મૌખિક
અરે સાહેબ,
તમને
રજૂઆત કરવાથી સરકારી ઓફિસમાં સાંભળવામાં ન આવે, સાંભળવામાં આવે હા કે ના?
આવે, મૌખિક રજૂઆત સાંભળવામાં આવે,
તમે ના તો પાડી.
મૌખિક તમે અત્યારે ના પાડે, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
પણ જ્યારે એક્શન જ્યારે એક્શન લેવાના હોય ત્યારે એનું મૌખિક ના જરૂર હોય.
સાહેબ હાથ નીચે રાખો ને મજા આવશે એમાં.
હાથ મારો બરાબર જ છે, મારો હાથ બરાબર છે.
હાથ નીચે રાખો, હા, આંગળી આંગળી વાળું નીચે રાખજો.
કોણ આંગળી કરે છે બધું દેખાય છે, સંભળાય છે, બરાબર?
હા, બધું દેખાય.
ચિંતા ના કરો, કોઈ ટેન્શન.
વાત એટલી છે, મૌખિક રજૂઆત મૌખિક રજૂઆત મારે કરવી, સાંભળશો કે નહીં સાંભળો?
પેલા પેલા અવાજ થોડો ઓછો રાખો.
મૌખિક રજૂઆત, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
સાહેબ, શરૂઆત તમે કરી, અમે શરૂઆત તમે કરી
તમે
તમે શરૂઆત નહીં, તમે એવું કીધું ને કે આ શાક માર્કેટ નથી, એટલે હું એવું કહું છું કે આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે,
હતી, શરૂઆત તમે કરી સાહેબ.
હા, તો જે બી હોય, ગરીબોને લૂંટનાર હોય, તમે આપો જે બી પુરાવા સાથે આપો.
ગરીબોને લૂંટનારું કેન્દ્ર છે. ઓકે, આના કરતા શાક માર્કેટ સારી. હવે સાંભળો મારી વાત, એક મિનિટ એક મિનિટ, હું હું કહું એટલું સાંભળો છે.
હા બોલો, હા બોલો બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને એમ કહો, મારે કોઈ સિસ્ટમ બતાવો, મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે?
સાહેબ, સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા બોલો, ચલો. હા હા ચલો બોલો.
કઈ રીતે ડેપ્યુટી ડીડીઓ બન્યા છો તમે?
હા ચલો બોલો.
સિસ્ટમને શીખવાડો છો.
હા વેરી ગુડ. ચલો હજી કહું છું.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય છે. તમે નોટ કરાવો કોઈ પાસે.
હા બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ, એક એક માણસને બોલાવી નોટ કરાવો સાહેબ. સાહેબ, મેં રજૂઆત કરી છે, રેકોર્ડમાં મારે બી જોઈએ છે, મેં આટલી રજૂઆત કરી, એ એ એ તો નીકળી જશે.
અરે તમારું તમારું બી રેકોર્ડ થાય છે ને,
એ મારું રેકોર્ડ, એક મિનિટ, મારું રેકોર્ડ છે, એ એ
શું કામ તમે રસ્તો કરી
રજૂઆત હોય કરો, રજૂઆત હોય કરો તમે, બીજી બધી વાત ભૂલી જાઓ.
અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું સાહેબ? સાહેબ, મારી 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 જે રજૂઆત છે, એક મિનિટ એક મિનિટ એક મિનિટ સાહેબ, આવી જશે,
કેમ આટલો સાહેબ તમે ઈગોથી વાત કરો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અરે ભાઈ, ઈગોથી કોણ વાત કરે છે ને બધું
બધું આવી જશે સાહેબ.
અરે તમે ચોખ્ખું, હા તમે ચોખ્ખું
બધું ક્લિયર થશે.
સાહેબ, મારી મૌખિક,
ના પાડી.
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
સાહેબ સાહેબ મારી એક મિનિટ એક
અરે તમે
તો
મિનિટ,
ચોખ્ખું ના પાડી કે મારી ઓફિસમાં વીડિયો
મારી મારી વાત
મારી
નહીં ચાલે.
સાંભળો.
વીડિયો તમે શરૂઆત
મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
હું હજી કહું છું, હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું એ યોગ્ય નથી.
તમે કરી સાહેબ. હા સાહેબ,
એક મિનિટ એક મિનિટ એક
છતાં
અમારી વાત
મિનિટ એક મિનિટ એક મિનિટ,
તમારી ઈચ્છા હોય તમે કરો, મારે કોઈ વાંધો નથી,
ના પાડી
આ વિડીયો, એક મિનિટ એક
બરાબર?
તમે તમે
મિનિટ
અને હું પણ કરું છું,
પેલા.
દીપકભાઈ, એક મિનિટ, આ
સાંભળો, હું પણ કરું છું.
હા કરો,
વિડીયો,
આ વિડીયો રેકોર્ડિંગના
ઓકે ઓકે.
એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ એક
આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ઈગોથી વાત કરી તો
હા તમે ખરા મતલબ
સેકન્ડ એક સેકન્ડ
મારી પર એક્શન લેવાશે. ઓકે, જે થશે તમે ખાલી રજૂઆત
કઈ કઈ
સાહેબ સાહેબ વિડીયો ચાલુ છે ને કહું છું કે એક્શન ની ખીલી મારી દેજો.
કરો. શેની ખીલી?
એક્શન એક્શન લેવા છે એમ કીધું ને, આ વિડીયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે, જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
મારી પર કહું છું, મારી પર કહું છું. અરે અરે
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ એલએલબી કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી હકાવતા નથી, બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરી ને, તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી,
તમે શાક માર્કેટ વિશેની વાત કરો. અમે તમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો ને તમે આવી રીતે આવો હર્ટ કરો ન ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી પાંચસો રૂપિયા, બસો રૂપિયા, હજાર રૂપિયા ઉઘરાવે છે.
હા હા બોલો, હા બોલો. હમ હમ
આજ દિવસ સુધી આપની
હમ ગામનું નામ બોલો અને એ જે તે તાલુકો.
લખતા જાઓ.
વેલાળા ધ્રા,
હું તમને એ તો કહું છું નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 બોલો, ચલો. હા બોલો.
વેલાળા ધ્રા, તાલુકો મૂળી.
ગામ કયું?
વેલાળા વે મૂળી,
વેલાડા, તાલુકો
અણા અણા વેલાણા.
વેલા અને ધ્રા, વેલાળા બે છે મૂળી તાલુકામાં, એક શાહ છે અને એક ધ્રા છે.
વેલાળા. ઓકે, વેલાળા.
આ ધ્રાની રજૂઆત છે.
બંને ગામમાં પ્રશ્ન છે.
એક ગામમાં ધ્રા કરો,
એક જ ગામમાં, પણ ધ્રા અલગ પડે એટલે
વેલાળા કૌંસમાં
કાઉસમાં ધ્રા કરો.
વિગત અલગ છે.
ધ્રા, ઓકે. પછી તાલુકો કયો છે? મૂળી.
મૂળી.
ઓકે, વીસીનું નામ ખબર છે?
વીસી નું નામ ખબર છે, પણ વીસી પોતે મોરબી વર્ષોથી રહે છે.
નામ નામ ખબર છે કે નહીં મને? એનું on record, on on paper V C કોણ છે?
ઓન પેપર વીસી છે ને
ટૂંકમાં જેના નામનું આઈડી છે, જે વાપરે છે, એ એ મૂકીને જતો રહ્યો છે.
જેના નામનું આઈડી છે વાપરીને જતો રહ્યો છે.
એ મૂકીને જતો રહ્યો.
અધર વ્યક્તિ વાપરે છે એનું નામ બોલો.
હા, બોલો,
વાપરે છે એનું નામ લખો, વિનોદભાઈ ત્રિકમભાઈ જેજરિયા.
અને પોતાની ખાનગી પ્રોપર્ટીમાં.
શું નામ છે?
વિનોદભાઈ ત્રિકમભાઈ જેજરિયા.
વિનોદ જેજરિયા.
હા, બરાબર છે.
ઓકે ઓકે. હવે આ બાબતે તમે તલાટીને રજૂઆત કરેલી છે?
એની
સરપંચને રજૂઆત કરેલી છે?
તલાટીને રજૂઆત કરી છે, તલાટીને રજૂઆત કરી છે, તાલુકે રજૂઆત કરી છે, દરેક જગ્યાએ કોઈ સાંભળવા વાળું તૈયાર નથી.
તો એની મને કોપી હોય તો આપો. તમે કયા મને કોપી આપો કે તમે કયા કેટલી વાર રજૂઆત કરી છતાં એમને એક્શન લીધા નથી, એ પ્રૂવ થાય છે ને?
જી
હા, સો ટકા
તમે તલાટીને રજૂઆત કરી, તમે ટીડીઓ રજૂઆત કરી, છતાં ના થયું એક્શન, એટલે તમારે અહીંયા આવવું પડ્યું છે એવું માની લઉં ને?
આપણે મૌખિક રજૂઆત કરી હતી, લેખિતમાં?
બિલકુલ
હા, તો મને એ જે બી મને આપી દો.
બરાબર છે. અને બીજા નંબરમાં કે આ રહ્યો પોતે પોતાની નહીં નહીં હા હા આ મુદ્દો જ આગળ વધારું છું
પેલા એક એક મુદ્દો એક એક મુદ્દો ક્લિયર કરી આપો.
આપે છે, આપે છે તમને તમને એને કરી હશે તો આપશે.
કે એ પોતે પોતાની પર્સનલ જગ્યા છે ન્યા આઈડી નો યુઝ કરે છે.
હા,
મતલબ કે ગ્રામ પંચાયત થી જાજો એવો દૂર, બરાબર છે.
સમજી સમજી ગયો સમજી ગયો સમજી ગયો.
આજ અરજદાર ન્યા આવે કોઈ અરજી લઈને કે ભાઈ મારે આવકનો દાખલો કઢાવવાનો છે, તો તલાટી પેલા શું કે વીસીભાઈ ની ફોર્મ લઈ આવો, એટલે અરજદારને પાછું એના પર્સનલ જગ્યામાં જવાનું, એ આવકના દાખલાનું ફોર્મ લાવવાનું, વળી પાછું તલાટી કમ મંત્રી એમ કે આ ભરાઈ આવો, વળી પાછું ભરાવા જવાનું, પછી કે સરપંચના સહી સિક્કા લઈ આવો, સરપંચના સહી એટલે યસ, દરેકે દરેકને કંદડગત કરે છે.
હમ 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 એટલે ઇન શોર્ટ જાણી જોઈને કનડગત કરે છે, એક લાઈનમાં કહું તો
પછી સહી હા, અને ઈ જગ્યાએ વીસી કદાચ ગ્રામ પંચાયતમાં બેસતો હોય તો એટલા ધક્કા થાય.
જાણી જોઈને કરે છે, એ વાત બરાબર ને? અને આ પ્રશ્ન કેટલા સમયથી છે?
આ પ્રશ્ન છેલ્લા છ થી સાત વર્ષથી છે સતત.
છ સાત વર્ષથી છે.
હા, અને કોઈ રજૂઆત સાંભળવા તૈયાર થતું નથી. આ રજૂઆત મેં રાજુભાઈને લગભગ દસ થી બાર વખત કરી, એટલા માટે આજ ગરમ થઈ ગયા છે.
ઓકે, રાજુભાઈને તમે કીધું તમે
એવું નહીં, નથી સાંભળતા એટલે મેં રાજુભાઈને કીધું તમે મારી સાથે નથી આવતા.
એક મિનિટ, તમે તલાટીને બી રજૂઆત કરી.
હવે જુઓ, છ
રજૂઆત કરી છે એની મૌખિક.
એક સેકન્ડ, એક સેકન્ડ,
હા
બહુ
એક સેકન્ડ, એક સેકન્ડ.
હા
ગંભીર બાબત છે કે છ સાત વર્ષથી આ રજૂઆત સંભળાતી નથી, બરાબર?
હમ
મને અહીંયા આવીને પાંચ મહિના થયા છે, મારી પાસે તમે પહેલી વાર આવ્યા છો, બરાબર?
હમ હમ
છ સાત વર્ષમાં તમારી પાસે જેટલા આધાર પુરાવા હોય તમારી રજૂઆતના, બરાબર, ઓડિયો વિઝ્યુઅલ હોય કે લેખિતમાં હોય, તમામ મને આપો.
હમ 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 હમ
વિધિન અ ફિફ્ટીન ડેઝ હું એક્શન લઈશ.
ઓકે, એ વાતમાં હું બીજી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એ વાતમાં હું એડ એ કરું છું કે જે માણસના નામનું આઈડી છે એ તો તમે ડાયરેક્ટ તપાસ કરશો તો બી ખબર પડશે કે માણસ તો મોરબી રહે છે.
ઓકે. હમ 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 હમ
જેના નામનું આઈડી છે તો અધર વ્યક્તિ સરકારી પ્રોપર્ટી જે કોમ્પ્યુટર કે જે કાંઈ મળ્યું છે એ પંચાયતના રૂમની ઓરડાની જગ્યાએ કોઈ ત્રીજી જગ્યાએ જ્યાં પોતાની ખાનગી માલિકીની દુકાન છે, આ દુકાનની અંદર એ વ્યક્તિ ચલાવે છે.
હમ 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 હમ
આજે પણ તમે અહીંયાથી કોઈ ટીમને મોકલો તો ત્યાં જ ચાલે છે, સીધું પૂરું થઈ જાય છે.
સારું, હું જોડાવું.
બરાબર છે? આઈડી ચલાવનાર વ્યક્તિ ક્યાં છે?
હા, મારી રીતે હું જોઈ લઈશ જે તમે મને ધ્યાનમાં મૂક્યું છે, બરાબર?
તમારી રીતે તપાસ કરો.
પણ તમારા તરફથી જે રજૂઆત મને અત્યારે આપી દો,
આપણે લેખિતમાં જ રજૂઆત.
અત્યારે આપે છે, તમને લેખિત આપે છે, તમે ઓછી એક એક મિનિટ લેતા આવે છે, તમે નોટ કરી લ્યો અથવા તો તમે લખીને આપો મને આ રજૂઆત મળી છે, વળતા સહી કરીને આપો.
આપી દો, લાવો. આ જોયું છે એવું. હા, લાવો ને, આપી દો, કશો વાંધો નહીં.
એક એક મિનિટ, એક મિનિટ, આમાંથી થાય છે શું એ કહું સાહેબ, આ નુકસાન ક્યાં છે, અમારી પીડા ક્યાં છે એ કહું છું તમને.
હમ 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 હમ
આમાં વ્યક્તિગત નથી, અમારે કોઈ એના વિશે જોડે વાંધો નથી, ગામના કોઈ બીજા લોકો જોડે વાંધો.
હમ
પીડા એ છે સાહેબ કે આ લાયક લોકો હતા.
જો પહેલી વસ્તુ, તમે આમાં જે ટાઇટલ માર્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરરીતિ બાબત, એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને પણ કરો.
પણ મને સાંભળો તો ખરા, ક્યાં કરવાની છે હું જાણું છું સાહેબ, પણ આની તકલીફ ક્યાંથી થાય છે, આના બીજ ક્યાં રોપાણા છે એની વાત કરું છું.
હમ હા, બોલો. હમ
બરાબર છે, કાંડ ગમે તે થયો છે.
હમ હમ
આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ કોણ ભરે છે, ત્યાં એન્ટ્રી કોણ કરે છે? ડેટા એન્ટ્રી વીસી કરે છે.
હમ હમ
રજૂઆત પંચાયતમાં તલાટીને ગામના લોકો કરે કે ભાઈ અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ, અમને મકાન મળવું જોઈએ.
હમ
જ્યારે રજૂઆત એ લોકોએ કરી તો માનો સો લોકોએ કરી, એમાંથી માત્ર સત્તર લોકોના ફોર્મ મંજૂર થયા.
હમ હમ
સત્તર લોકો કોણ હતા સાહેબ?
હમ
જે સત્તરેય લોકો સરપંચના પરિવારના સરપંચના પરિવાર સાથે સરપંચ સાથે મળેલા અથવા તો જેના તલાટી સાથે સારા સંબંધો છે યા તો બારના પાછળથી કોઈએ કઈ વહીવટ કર્યો છે, બરાબર છે.
હમ હમ
સત્તર લોકોના ફોર્મ મંજૂર છે. આ ચાર લોકો એવા છે જેના નામે જમીન નથી, આ ચાર લોકોને પાકી દિવાલ નથી, તેમ છતાં ટોટલ ક્રાઇટેરિયાની અંદર આ લોકો આવે છે. તેમ છતાં બે હજાર ચોવીસ પચીસ વાળી યોજનામાં આ લોકોના નામ નીકળી ગયા. નામ નીકળ એક મિનિટ એક મિનિટ સાહેબ,
હા, એક જ મિનિટ, તમે કન્ટિન્યુ કરો. મતલબ આ ચાર વ્યક્તિ પાસે ખરેખર લાભને પાત્ર છે છતાં એમને અપાતો નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
દરેકે દરેક પાત્રતા ધરાવે છે, દરેકે દરેક પાત્રતા ધરાવે છે,
સિમ્પલ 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 વન લાઈનમાં, બરાબર? ઓકે, જો હવે આની માટે છે ને તમે આમને લાભ અપાવવા માટે તમારે ડીઆરડીમાં રજૂઆત કરવી પડશે. વીસીના જે પ્રોબ્લેમ છે, તો વીસીને જે કીધું કે એ ગેરરીતિ કરે છે એવું મારા અંદરમાં હું જોઈ રહ્યો છું, પણ આમને લાભ ખરેખર પાત્ર છે
હમ હમ એ એ અમને બી ખબર છે, પણ એ સાહેબ અત્યારે સમજો ગાંધીનગર છે, બરાબર છે, ડીઆરડીએ અત્યારે અહીંયા હાજર નથી.
કોણ? હા, એ તો સાહેબ આપણે સોમવારે સોમવારે હશે સર.
સાંભળો સાંભળો, પણ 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 આ પ્રશ્ન ક્યાંથી થયો? એ તો ત્યાં જશું સાહેબ, એને લાભે અપાવી દઈશું. એ તો સમજ્યા, અમારું રોજ આ જ કામ કરીએ છીએ. જ્યાં પીડા લોકોની ભેગી થાય ને ત્યારે ઓફિસમાં આવીને આક્રોશ ઠાલવીએ છીએ. અમે જોઈએ છીએ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સહન કરીએ.
હમ હમ
આ ચાર લોકોને જ લાભ અપાવશું, પણ આ જેના કારણે રહી ગયા સાહેબ એ વીસી ના કારણે રહી ગયા, એટલે આ ઓફિસે અમારી ફરિયાદ છે.
હા હા, સમજી ગયો, સમજી ગયો.
બીજી વાત સાહેબ કે જેટલા બી વીસી છે ખાસ નોટ કરજો, અમે એવું નથી ઈચ્છતા કે અમારા ઓફિસ ઉપર કોઈ એલિગેશન વારંવાર કરવા પડે.
હમ હમ
જેટલા પણ મૂળી તાલુકામાં વીસી છે સાહેબ, જ્યારે પણ ફોર્મ ભરવાના હોય છે ત્યારે દરેક વ્યક્તિ પાસે બસો, ત્રણસો, ચારસો, અત્યારે સરગવાના ફોર્મ ભરાણા છે પાંચસો થી વધારે રૂપિયા લેવામાં આવ્યા.
હમ
જે એક પ્રિન્ટે પાંચ રૂપિયા લેવાના હતા એના બદલે બે ફોર્મ લૂંટે છે.
તમે ટીડીઓને રજૂઆત કરી છે આ બાબત?
એ એક સેકન્ડ સાહેબ, અત્યારે જ હું તમને કરું છું, તમારી ટીડીઓ ને સમજો,
નહીં, ટીડીઓને કહું છું.
પણ ટીડીઓ તો સાહેબ હાજર જ નથી હોતા,
ટીડીઓ બદલી થઈને પાછા પાંચ દિવસ પહેલા આવ્યા સમજો.
ના ના, ચાર
આની પહેલા ટીડીઓ હતા, એને રજૂઆત થઈ ગઈ છે.
હાજર નતા હોતા, તાલુકેથી આવે.
ત્રણ ચાર ચાર મહિના તો મને મળ્યા છે.
અરે ટીડીઓ માં જો હિંમત હોય તો તલાટી વેલાળા ગામના રોજ બપોરે એક વાગે આવે છે, એટલે એને અગિયાર વાગે દસ વાગ્યાનો ટાઈમ છે, હિંમત હોય તો દસ વાગ્યાના ટાઈમે બોલાવી લે. રોજ ડેઈલી સાહેબ એક વાગે આવે છે, સાડા બારે આવે છે.
આ બધી રજૂઆતો જે છે તલાટીની કે વીસીની, જે પણ એમની ઇરેગ્યુલરિટીઝ હોય કે અનિયમિતતા હોય, બરાબર, એકવાર પ્રાઇમરી તમારે ટીડીઓને ધ્યાને મૂકવું જોઈએ. છતાંય એક્શન ન લે તો એની સાથે તમે રજૂઆત કરો, હું ટીડીઓ પર પણ એક્શન લઈ શકું. તમે સીધી વસ્તુ જે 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 હાયરાર્કી છે એ ફોલો કરવી.
સાહેબ ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ ઓફિસ આવશે,
શું કહો છો?
ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ કામ કરશે, તો ટીડીઓ થી જ્યારે આ સોલ્યુશન નથી આવતું ત્યારે તો ડીડીઓ ઓફિસમાં રજૂઆત આવ્યા છે.
હા હા, કરશે જ ને. પણ એ પણ એ જ કહું છું, ટીડીઓને જ્યારે તમે રજૂઆત કરી અને સોલ્યુશન ના આવ્યું હોય તો અહીંથી એક્શન લેવાના થાય.
આપને નાયબ ડીડીઓ રજૂઆત કરવા આવ્યા છે
જ્યારે મૌખિક રજૂઆત
તમે જ્યારે તમે જ્યારે રજૂઆત ત્યાં ના કરો અને સીધા અહીં આવો તો એટલું ઇફેક્ટ નહીં થાય.
જ્યારે મૌખિક રજૂઆત કરીને ત્યારે એ પેપર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ,
સાહેબ. એ એ જવાબ નથી સાહેબ, એ જવાબ એક મિનિટ એક મિનિટ એ જવાબ નથી સાહેબ.
જવાબ જવાબ નથી, તમે પોસિબલ કહો
અહીંયા હત્યા મૂળી તાલુકામાં હત્યા થઈ ગઈ અને એસપી સાહેબ એવું કહે છે કે મને રજૂઆત નહીં, તમે પેલા મૂળી પીએસઆઈ કરો રજૂઆત. આ તો મૌખિક રજૂઆતો થઈ છે, નગર ન થઈ હોય તો એ જ્યાં નાનો મોટું લોક એક એક સેકન્ડ હા, એસપી સાહેબ એવું જ કહે છે, હું ફરિયાદ સાંભળું છું અને તમારી ફરિયાદને ન લેતા કે લીધી છે હું ત્યાં કહી દઉં છું.
એમ નહીં. આ તો એસપી એસપી સાહેબ શું કરશે એમ? હા, પણ પહેલા ત્યાં સરકારે જે પણ હાયરાર્કી બનાવી છે, સરકારે જે પણ હાયરાર્કી બનાવી છે, બરાબર, તાલુકા લેવલે, જિલ્લા લેવલે.
સૂચના કોને આપશે સાહેબ? આ આંગળીથી મને નથી મજા આવતી, આખો હાથ રાખો, એક આંગળીમાં રાખો, એનાથી મને હાળું કંઈક મજા નથી આવતી, ડર લાગે છે. તમે આમ કરો તો બીક લાગે છે, એટલે હાથ આમ રાખો છે.
હવે હવે હું તમને સમજાવું, હવે સાહેબ એ સમજાવું, આ વીસી નો પ્રશ્ન રહ્યો ને, એક વખત હું લઈને ગયો હતો ટીડીઓ સાહેબ પાસે, બરાબર છે?
હા, કોની પાસે?
મેં આ પચાસ રૂપિયા એક પ્રિન્ટ, ટીડીઓ ટીડીઓ
ડીડીઓ કે ટીડીઓ?
ટીડીઓ મૂળી તાલુકા વિકાસ અધિકારી.
પચાસ રૂપિયાની પ્રિન્ટ આ ટાઈપ કરતા થાય છે, એ ખર્ચ કરીને જ્યારે એમને રજૂઆત કરવા માટે ગયો એટલે પેપર એમને મને આમ કરી અને પાછા આપ્યા, આ તમારે ડીડીઓ માં જવું જોઈશે, એનો પાવર અમારી પાસે નથી, તો રજૂઆત ક્યાં કરવી કયો?
હમ
હાલો,
શેનો પાવર નથી?
વીસી ઉપર એક્શન લેવાનો પાવર ડીડીઓ માં છે, અમારી પાસે નથી. હું કોને કહું?
તો ફાઇનલ ઓથોરિટી અહીંયા છે.
હાલો તમે કહો. હા,
સાંભળે ત્યાં અહીંથી એમનો રિપોર્ટ મંગાવે ટીડીઓ પાસે, પછી ટીડીઓ રિપોર્ટ આપે, પછી અહીંથી એક્શન.
સાહેબ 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 હામાવાળા હામા ટીડીઓ, એક સેકન્ડ એક સેકન્ડ, ટીડીઓ એ એમની અરજી પાછી આપીને એવું કીધું કે આ ઓથોરિટી ડીડીઓ
સારું, સમજી લો, ચલો સમજી લો.
અમારી
પાસે છે, અમે વીસી ઉપર કાંઈ નહીં કરી શકીએ, અમે તમારી અરજી નહીં લઈ શકીએ.
સાહેબ, મોટી
તો એ વસ્તુ ખોટી છે.
એટલે એ તો હું સમજુ છું, હું હાજર નહોતો એટલે જે કાંઈ એમની સાથે થયું.
મોટી સાહેબ
અમારી મોટી મોટી વાત એ છે, એક તો દરેક ટીડીઓ ને તમે એ સૂચના સાહેબ અપાવો કે વીસી ની જે ગામડાઓમાંથી ફરિયાદ આવે, આજે પણ સાહેબ ભાજપના નેતાઓ સાથે મળેલા હોય એ જ લોકોની એન્ટ્રી વહેલી કરવી.
હમ હમ
જ્યારે સરકારની યોજના હોય છે કે ભાઈ આ પેલા સંસાધનો માટેની, ટ્રેક્ટર માટેની અરજી હોય, બીજી કોઈ અરજી હોય છે, જ્યારે પણ એ પોર્ટલ ખુલે છે ત્યારે જે અધર લોકો છે, આ દરેક ગામડામાં સાહેબ આ ફરિયાદ છે. એક વખત તમે ક્યાંય કેમ્પ કરશો ને તો પણ તમારી સામે આ ફરિયાદો આવશે. જે બીજા લોકો સામાન્ય લોકો છે, જેનું સેટિંગ નથી, જે મળેલા નથી, જે પાંચ પચીસ રૂપિયા આપતા નથી, તો આ લોકોને એન્ટ્રી નથી થતી. સાહેબ એક મિનિટ સાહેબ, પોર્ટલ ખોલે ને લગભગ પંદર મિનિટ શરૂઆતની છે સાહેબ, એમાં જેટલાય ફોર્મ ભરી દીધા એમાં એક ફિક્સ હોય છે, કોઈ ટ્રેક્ટરની તો કેટલા પચાસ ટ્રેક્ટરનો જ ફાયદો આપવાનો, પચાસ ટ્રેક્ટરની સબસિડી આપવાની, જે વહેલા એ પહેલાના ધોરણે એમાં ફોર્મ ભરાય છે, અરજી થાય છે.
અને એનું
ફોર્મ ભરવાનું કામ કોણ કરશે? વીસી કરશે. ગામડાની અંદર તો બીજા કોઈ ભણેલા નથી, ઘરે લેપટોપ ખેડૂતો રાખતા નથી. વીસી એવા લોકોના જ ફોર્મ ભરે જે એને પાંચ પચીસ રૂપિયા આપે છે યા તો કોઈ ભાજપના નેતાની ભલામણ છે. સાહેબ સ્પષ્ટતા કરીએ છીએ કે આ બાબત બિલકુલ વ્યાજબી નથી. અમે આ છેલ્લી પહેલી રજૂઆત તમને કરી ચૂક્યા છીએ. હવે વીસીની જે આ મનમાની છે ને સાહેબ, આ અમારી તમારી બંનેની આબરૂ ઉપર જશે. વીસીની મનમાની મૂળી તાલુકો ચોટીલા થાનગઢ હશે કે સાયલા હશે, વીસી મનમાની કરે, સારા વીસી હશે ને સારું કામ કરે તમને વાંધો નથી. જ્યારે ફોર્મ ભરતા હતા ત્યારે પાંચના દસ લેતા હતા, તમને વાંધો નહોતો કે ભાઈ વાંધો નહીં, તમારું પણ ગુજરાન ચાલે છે. પણ પાંચના અત્યારે બસો બસો રૂપિયા ઉઘરાવે, સરકારી પ્રોપર્ટી પોતાના ઘરે લઈ જાય અને ત્યાં ધક્કા ખવડાવે, જાણે પોતે ક્લાસ વન ઓફિસર હોય એવી રીતે દરેક ખેડૂતોને ત્યાં એના ઘરે બોલાવે, આ વ્યાજબી નથી છે. અમે છેલ્લી વખત તમને રજૂઆત કરવા આવ્યા છીએ કે આ મુદ્દે અમારે ને તમારે હામ હામાં ખોટે ખોટું ઉતરવું ન પડે, ઘર્ષણ ન થાય, એટલા માટે આ રજૂઆત છે. આ તમને રજૂઆત આપે છે, બીજી લેખિતમાં બી અહીંયા આપશે. આ પંદર દિવસનો જે તમે સમય આપ્યો છે, પંદર દિવસની અંદર એની પર કાર્યવાહી કરજો. જો પંદર દિવસમાં કાર્યવાહી ન થાય તો અમે અમારી રીતે સાહેબ વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક આ કચેરીનો ઘેરાવ કરશું સાહેબ.
બરાબર છે.
અને સાહેબ, જે પોતે વીસી પાસવર્ડ યુઝ જ નથી કરતો તો આઈડી બંધ કરી દો તાબડતોબ. તમે સરપ્રાઈઝ ચેકિંગ કરો કે હકીકત વીસી હાજર છે કે નથી.
પંદર દિનની જરૂર નથી સાહેબ, આમાં પંદર દિનની શું જરૂર છે?
પંદર દિનની શું જરૂર છે? એક જ દિવસ તમે જાઓ,
કે ભાઈ વીસી છે કે નથી? નથી તો કઈ નહીં, છ વર્ષથી હાલે છે.
એક કામ કરો, હું તમને વિડીયો કોલ કરીને ચાલુ રાખો ને, સાહેબને વિડીયો કોલ બતાવીએ કે જો ચાલુ હોય અને એક્શન લો અત્યારે ને અત્યારે.
બરાબર? અહીંયા વ્યક્તિને મોકલો તમે.
ઘણા અધિકારી છે સાહેબ, તમે બોલાવી શકો છો. આ વીસી નું કામ તમારી અંડરમાં કરતો હોય ને કે ભાઈ કોણ છે વેલાળામાં?
જો વીસી વીસી નું અહીંયા એક્ઝામમાં મોનિટરિંગ થાય, બધાનું અહીંયા એમનું થાય, પણ એમના ગ્રામ પંચાયત અને હમ
સાહેબ એક વાત કહું ખાલી, હાલો મારી મારી વાત સાંભળો. મોટા ભાગની કચેરી, આપણો સુરેન્દ્રનગર જિલ્લો રહ્યો ને એ અતિ પછાત છે અને ઓછી સાક્ષરતા છે, ભણેલા ગણેલા લોકો છે એની એમને એકચ્યુઅલમાં હજી તમે મોટા ભાગના સોમાંથી ચાલીસ ટકા લોકો એવા છે કે એમને એકચ્યુઅલમાં ખબર નથી પોતાની રજુવાત કયા સાહેબને કરવાની, કઈ જગ્યાએ કરવાની.
હમ હમ
ટીડીઓ પાસે જાય તો ટીડીઓ પાસે, ટીડીઓ હોય તો કલેક્ટર જાઓ, કલેક્ટર હોય તો કે નીચે તલાટી પાસે જાઓ.
આપણે જાગૃતતા લાવો ને.
મોસ્ટ ઓફ અરજીઓના થપ્પા લાગી ગયા છે, એના નિકાલ માટેના કોઈ પૂરતા અધિકારીઓ નથી, પૂરતો સ્ટાફ નથી, એટલે મોટા ભાગે નાના માણસો ને ગરીબ માણસો બચારા હેરાન થાય છે.
જાગૃતતા સાહેબ ક્યારે આવે?
આ જે અમારી વાત છે ને એ હાવ સાહેબ સાચી છે, ગ્રાઉન્ડ ઉપરની વાત છે.
ના ના, સો
તમે તો સાહેબ
જાગૃતતા ક્યારે આવે?
સમજ્યા અમારે?
આ મુદ્દાનું પરિણામ આવે ને સાહેબ, તો જાગૃતતા આવે,
તમે તો મૌખિક મૌખિકની વાત તમે તો કરી સાહેબ. આજે પ્રાંત અધિકારી ચોટીલા એચ ટી મકવાણા, એક પણ માણસ ફોન કરે કે મારા ગામમાં ગેરકાયદેસર ખનીજનું, એક સેકન્ડ, ખનીજનું કામ ગેરકાયદેસર હાલે છે, એને એવું નથી કીધું કે તમે અમને અરજી કરવા આવો.
હા તરત.
એ જે કોઈ પણ અધિકારીની નૈતિક જવાબદારી બને છે કે એની અંડરમાં જે કાંઈ કામ છે એમાં ગેરરીતિ થતી હોય તો એની જાણ મળતાની સાથે અધિકારી જાય. તમે એવી અપેક્ષા રાખશો કે અમને લેખિત આપો? નહીં સાહેબ, અમે તો તમને ફોનથી જાણ કરશું તો પણ તમારી નૈતિક જવાબદારી બને છે, તમે ત્યાં તપાસ કરો. અમે આજે રૂબરૂ આવ્યા છીએ, નેક્સ્ટ ટાઈમ અશોકભાઈ તમને ટેલિફોનિક જાણ કરશે તો બી તમે સ્થળ તપાસ કરો. અમે તો ફરિયાદ કરીએ છીએ અને અમે ખોટા છીએ તો અમારી ઉપર ગુનો દાખલ કરો, તમને ખોટી માહિતી આપે, તંત્રને ગુમરાહ કરે છે, બરાબર છે?
સારું
એટલે દરેક ગામડાઓમાંથી એક વીસી માટે ખાસ કરીને ટીડીઓને કહો કે એની મિટિંગ બોલાવીને અર્જન્ટલી એની ઉપર પગલાં લે. આ પંદર દિનનો સમય મને એવું લાગે છે કે વધારે પડતો સમય છે સાહેબ,
સારું, બને એટલું જલ્દી થઈ જશે.
બરાબર?
બરાબર છે? તમે જાગૃતતાની વાત કરી.
કેટલા દિવસ સાહેબ અમે રાહ જોઈએ આ મુદ્દે?
જાગૃતતા સાહેબ ક્યારે આવે? કે જ્યારે આજ મેં તમને રજૂઆત કરી લેખિત અથવા મૌખિક, જ્યારે એનું પરિણામ આવે કે નહીં તો એ પાંચ જણા જાગૃત થાય. પણ હું અહીંયા જો કચેરીના ધક્કા ખાઈ કેમ થાકી જો પરિણામ જ ન આવે તો જાગૃતતા ક્યાંથી કેળવું? હું જ નિરાશ થઈને બેસી જાઉં ને સાહેબ કે હાલો કચેરીમાં કોઈ સાંભળતું નથી, હું પણ માથાકૂટ, પછી અંધેરી નગરીના ગંદુ રાજા જેવી પરિસ્થિતિ આપણા વિસ્તારની થતી જાય છે.
સારું,
અને ખરેખર સાહેબ સિરિયસ મેટર છે.
અરજી તમે આપી દો સાહેબ, અમે એક અઠવાડિયું રાહ જોઈએ છીએ. અઠવાડિયાની અંદર એની પર એક્શન લેજો. અઠવાડિયામાં એક્શન નહીં લે, અમે નથી ઈચ્છતા સાહેબ કે અમારો ને તમારો બેયનો સમય બગડે. તમારે અહીં પાંચસો કામ હશે, બરાબર છે? અમારી વાત એટલી છે કે ત્યાં ગેરરીતિ થાય છે. મૂળી તાલુકામાં આવી રીતે વીસીઓ દ્વારા ગામડામાં અનેક ગામડા હેરાન કરે છે. આ જ ફરિયાદ હતી, વડોદરાની ફરિયાદ છે, પોતાની વાડીએ વીસી ચલાવે છે.
વાંધો નહીં, તમે આપી દો તમારું.
તમે દરેક ગામમાં ચેક કરાવો, બરાબર છે? અમે નથી ઈચ્છતા કે અમારું એલિગેશન તમારી પર લાગે. જો અમે કાર્યવાહી અઠવાડિયામાં નહીં થાય તો વ્યક્તિગત કહીશું સાહેબ કે અમારી રજૂઆત પછી કાર્યવાહી નથી થઈ તો ક્યાંક ને ક્યાંક આ આ ઓફિસના અધિકારીઓ જવાબદાર છે એમાં.
આપી.